કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે યુટ્યુબ પર આપણી મોબાઈલ સ્ક્રીનને લાઈવ કેવી રીતે કરવી તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. મોબાઈલ સ્ક્રીનને યુટ્યુબ પર લાઈવ કરવા માટે તમારે તમારા મોબાઈલમાં યુટ્યુબ ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં અપલોડ પર ક્લિક કરી અને લાઈવ પર જો ન હોય તો લાઈવ પર તમારે સેટ કરી દેવાનું છે. ત્યારબાદ અહીં આપણને જે બાર જ ઓપ્શન મળે છે તેના વિશે પણ આપણે વિસ્તારથી સમજી લઈએ, જેથી આપણને લાઈવ કેવી રીતે કરવું ને તેના વિશે બધી જ માહિતી બરોબર સમજાઈ જાય. હવે આ જે ઓપ્શન તમને દેખાય છે ને તે જે પણ લાઈવ તમે શેડ્યુલ મોડમાં મૂકી હોય, એટલે કે તમે ટાઈમ પર મૂકી હોય કે આટલા વાગે આપણે લાઈવ થશું, તે બધી જ લાઈવ અહીં દેખાય છે, જે પણ તમે ટાઈમ પર સેટ કરશો ને તે. ત્યારબાદ તેની નીચે તમને શેરનું ઓપ્શન મળે છે કે તમે તમારી લાઈવને શેર કરી શકો છો કોઈ પણ પ્લેટફોર્મ ઉપર. પછી અહીં તમને જે ત્રણ ઓપ્શન જોવા મળે છે ને તેમાં એક ઓપ્શન છે કેમેરાનું, કે તમે ફ્રન્ટ કેમેરાથી લાઈવ કરવા માંગો છો કે બેક કેમેરાથી, તેના પર તમે ક્લિક કરી અને કેમેરાનું એંગલ ચેન્જ કરી શકો છો. અને બીજું ઓપ્શન મળે છે માઇકનું, ત્યાં તમે ક્લિક કરી અને જો તમારે લાઈવમાં તમારો અવાજ તમારી ઓડિયન્સને ન સંભળાય તો તમારે તેના માટે ત્યાં ક્લિક કરી અને બંધ કરી દેવાનું છે. અને જો લાઈવમાં તમે કંઈ પણ બોલી અને લાઈવ કરતા હોય તો તમારે ત્યાં કંઈ જ કરવાનું નથી. અને ત્રીજું ઓપ્શન એ છે કે તમારું લાઈવ તમે કઈ ફોર્મેટમાં મૂકવા માંગો છો તેના માટેનું છે. અત્યારે જો આપણે લાઈવ કરી દઈએ ને તો અત્યારે આપણું લાઈવ એ રીતે દેખાશે કે તે આપણા શોર્ટ્સ રીતે દેખાશે, જેમ આપણે શોર્ટ્સ વીડિયો જોઈએ છે ને તે રીતે આપણી લાઈવ દેખાય આપણી ઓડિયન્સને. હવે જો તેના પર ક્લિક કરીએ અને સ્ક્રીનને રોટેટ કરી નાખીએ તો આપણી લાઈવ છે ને મિત્રો લોંગ વિડીયોની જેમ આપણી ઓડિયન્સને દેખાય, તે તેના માટે છે. ત્યારબાદ અહીં પેન્સિલનું આઇકન દેખાય છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીં પેન્સિલના આઇકન પર ક્લિક કરી અને આપણા લાઈવનું આપણે થંબનેલ રાખી દેવાનું છે. ત્યારબાદ અહીં તમારે ટાઇટલ નાખી દેવાનું છે. નીચે વિઝિબિલિટી સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ નીચે તમારે ઓડિયન્સ સિલેક્ટ કરી લેવાની છે. જો મેડ ફોર કિડ્સ હોય તો મેડ ફોર કિડ્સ, અને જો અઢાર વર્ષથી ઉપરના લોકો માટે જો તમે લાઈવ કરતા હોય તો તેના માટે તમારે સિલેક્ટ કરી લેવાનું છે no it's not made for kids. ત્યારબાદનું option છે ઇન્વાઇટ ગેસ્ટ. હવે આ ઓપ્શન જો તમે ઓન કરશો ને તો તમારી લાઈવમાં તમે કોઈ પણ ને ઇન્વાઇટ કરી શકશો, એટલે કે એક સાથે તમે લાઈવ કરી શકશો. ત્યારબાદનું ઓપ્શન છે એડ ડિસ્ક્રિપ્શન, તેમાં તો આપણને ખબર જ છે કે શું નાખવાનું છે. પછીનું ઓપ્શન મળે છે લોકેશનનું, એટલે કે તમે તમારું લોકેશન અહીં નાખી શકો છો કે ક્યાંથી તમે લાઈવ કરો છો. અને પછીનો ઓપ્શન છે સ્ક્રીન કાસ્ટ. આ જ ઓપ્શન વિશે આપણે વિસ્તારથી સમજવાના છીએ. હવે જો તમારે એમનેમ લાઈવ કરવું છે, એટલે કે કેમેરાથી લાઈવ કરવું છે, ફ્રન્ટ કેમેરા અથવા તો બેક કેમેરાથી, તો આ તો આ સ્ક્રીન કાસ્ટનો ઉપયોગ કરવાનો રહેતો નથી. પણ આપણે એ શીખવું છે કે મોબાઈલ સ્ક્રીનને લાઈવ કેવી રીતે યુટ્યુબ પર કરવી. એટલે કે જો તમે કોઈ ગેમ પ્લેના વિડીયો બનાવતા હોય ને, તો તમે આ સ્ક્રીન કાસ્ટનો ઉપયોગ કરી અને તમે લાઈવ સ્ટ્રીમિંગ કરી શકો છો. એટલે કે તમે સ્ક્રીન કાસ્ટ ઓન કરી અને ગેમ પ્લે કરો છો તો તમે જે પણ ગેમ પ્લે કરશો ને તે તમારી ઓડિયન્સને લાઈવ દેખાશે. હવે સ્ક્રીન કાસ્ટ ઓન કરશો ને એટલે તમારી મોબાઈલની સ્ક્રીન આખી લાઈવ દેખાશે. પછી જો તમારે ગેમ પ્લે કરવી હોય તો ગેમ પ્લે પણ કરી શકો છો, અથવા કોઈ પણ માહિતી આપવી હોય તો માહિતી પણ આપી શકો છો, જે આપણે આગળ બધું જ સમજવાના છીએ. તો આપણે આપણા મોબાઈલની સ્ક્રીન યુટ્યુબ પર લાઈવ કરવી છે, તો તેના માટે અહીં આપણે તે ઓપ્શનને ઓન કરી લેશું. હવે જેવું જ તે ઓપ્શન તમે ઓન કરશો ને એટલે તમને એક ઓપ્શન નીચે જોવા મળશે, એડ ગેમ ટાઇટલ. હવે જો તમે ગેમ પ્લે કરી અને લાઈવ કરવા માંગતા હોય ને, તો જે પણ ગેમ પ્લેનું તમે લાઈવ કરો છો ને તે ગેમનું અહીં નામ નાખી દેવાનું છે, જો ગેમ પ્લેનું લાઈવ કરવું હોય તો. બાકી જો તમારે તમારા મોબાઈલની સ્ક્રીન લાઈવ કરવી હોય અને ગેમ પ્લેના વિડીયો ન હોય તો તમારે અહીં કોઈ પણ ગેમનું ટાઇટલ નાખવું જરૂરી નથી. હું જ આ ફ્યુચરનો ઉપયોગ કરું છું લાઈવ ચેનલ ચેકિંગ માટે. હવે આ ફ્યુચરને ઓન કર્યા બાદ નીચે પણ એક ઓપ્શન જોવા મળે છે, શેડ્યુલ ફોર લેટર. એટલે કે જો તમે તમારી લાઈવને ટાઈમ પર સેટ કરવા માંગતા હોય કે આટલા વાગે આપણે લાઈવ કરશું તે રીતે ટાઈમ સેટ કરવો હોય તો. પછીનું ઓપ્શન જોવા મળે છે એડવાન્સ સેટિંગ, જેમાં ચેટ ઓન રાખવી હોય તો તેનું ઓપ્શન છે. પછીનું ઓપ્શન છે રિએક્શનનું, અને પછીનું ઓપ્શન છે જો તમે તમારા લાઈવમાં પેડ પ્રમોશન કર્યું હોય તો તમારે આ ઓપ્શનને ઓન કરી દેવાનો છે. અને ચોથું ઓપ્શન જોવા મળે છે ઇનેબલ મોનિટાઇઝેશન. હવે આ બધું જ કમ્પ્લીટ કર્યા બાદ અહીં નેક્સ્ટ આપવાનું છે, ત્યારબાદ ફરી એકવાર નેક્સ્ટ આપવાનું છે, ત્યારબાદ અહીં આ બધું એકવાર વાંચી અને ત્યારબાદ ગો it પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીં થોડી રાહ જોવાની છે, ત્યારબાદ અહીં સ્ટાર્ટ નાવ પર ક્લિક કરી દેવાનું છે. હવે જેવું જ સ્ટાર્ટ નાવ પર ક્લિક કરશો ને એટલે અહીં ઉપર એક તમને બ્લેક પટ્ટી દેખાતી હશે, જેમાં તમને પાંચ ઓપ્શન જોવા મળતા હશે. જેમાંથી પહેલા નંબરનું ઓપ્શન છે, જો તેના પર તમે ક્લિક કરશો ને એટલે જો અહીં ગોલ રાઉન્ડ જે દેખાય છે ને તેમાં આપણા ચેનલનો લોગો અત્યારે દેખાય છે. પણ જેવું જ વાં તમે ક્લિક કરશો ને એટલે અહીં તમારો ફ્રન્ટ કેમેરો, આ ઓપ્શન ઓન કરશો એટલે લાઈવમાં તમારું ફેસ દેખાશે તમારી ઓડિયન્સને. અને જો લાઈવમાં તમે તમારું ફેસ દેખાડવા ન માંગતા હોય તો તે ઓપ્શનને બંધ કરી દેવાનું છે, એટલે તમારું ફેસ નહીં દેખાય, માત્ર તમારી મોબાઈલની સ્ક્રીન જ દેખાશે. બીજું ઓપ્શન છે માઇકનું, એટલે કે જો તમે લાઈવ સ્ટ્રીમમાં બોલતા હોય તો અહીં તે ઓપ્શનને ઓન રાખવાનું છે. અને જો તમે તમારી લાઈવ સ્ટ્રીમ તમે કંઈ પણ બોલતા ન હોય અને માત્ર ને માત્ર સ્ક્રીન રેકોર્ડિંગ દેખાડવું હોય લાઈવમાં તો તે ઓપ્શનને બંધ કરી દેવાનું છે, જેથી તમારો અવાજ તમારી ઓડિયન્સ સાંભળી શકશે નહીં. બીજું ઓપ્શન છે કોમેન્ટનું, ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારા લાઈવ સ્ટ્રીમમાં જે પણ કોમેન્ટ આવશે તે તમને દેખાશે. અને જો બંધ રાખશો તો તમારી લાઈવ સ્ટ્રીમમાં કોમેન્ટ દેખાશે નહીં. અને ચોથા નંબરનું ઓપ્શન છે સેટિંગનું અને પાંચમું ઓપ્શન છે ગો લાઈવ. હવે ત્યાં ક્લિક કરશું એટલે આપણી આખી મોબાઈલની સ્ક્રીન યુટ્યુબ પર લાઈવ થઈ જશે. તો આપણે ગો લાઈવ પર ક્લિક કરી અને આપણી મોબાઈલની સ્ક્રીન યુટ્યુબ પર લાઈવ કરી દીધી છે. અને પછી હું અહીં તમને એક વિડીયો બતાડીશ કે આપણી મોબાઈલની સ્ક્રીન યુટ્યુબમાં લાઈવ કેવી રીતે દેખાય છે. તો જોઈ શકો છો, જે આપણે લાઈવ કરી હતી ને તે લાઈવ આ રીતે આપણી ઓડિયન્સને દેખાય છે, જે તમે જોઈ શકો છો, જેમાં આપણી મોબાઈલની સ્ક્રીન આખી દેખાય છે લાઈવમાં. પછી જ્યારે પણ તમારે તમારી લાઈવ એન્ડ કરવી હોય તો અહીં ક્લિક કરી અને તમારી લાઈવ તમે એન્ડ કરી શકો છો, એટલે કે બંધ કરી શકો છો. તો તમે પણ યુટ્યુબ પર જો ગેમિંગના વિડીયો અપલોડ કરતા હોય તો તમે આ રીતે તમારા મોબાઈલમાં ગેમ પ્લે કરી અને તેનું લાઈવ કરી શકો છો યુટ્યુબ પર. અથવા તો ચેનલ ચેકિંગના વિડીયો બનાવતા હોય તો તમે આ રીતે ચેનલ પણ ચેકિંગ કરી શકો છો. આ સ્ક્રીન કાસ્ટના ઓપ્શનથી તમે યુટ્યુબ પર તમારા મોબાઈલની સ્ક્રીન લાઈવ કરી શકો છો આ રીતે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.